પૂર્વ ભુજ જિલ્લા ભચાઉ તાલુકાના ગામ આઘોઈના શાહુનગર પાસે ગેરકાયદેસર સોપારીનું મોટું કૌભાંડ ઝડપાયું. રૂપિયા એક પોઈન્ટ એકાવન કરોડના મુદ્દામાલ કબજે, સાત આરોપીઓ સામે નોંધાયો ગુનો. ભચાઉ તાલુકાના આઘોઈ શાહુનગર વિસ્તારમાં ગેરકાયદેસર સોપારીના મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. સામખિયાળી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ આઘોઈ ઓપી વિસ્તારમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન સરહદી રેન્જ ભુજ કચ્છ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં કુલ એક પોઈન્ટ એકાવન કરોડનો મુદ્દામાલ કબજે કરી સાત આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે કાર્યવાહી દરમિયાન એક બંધ બોડી કન્ટેનરવાળું ટ્રેલર તેમજ પાયલોટિંગ કરતી બે ફોરવ્હીલર કબજે કરી છે, તો સાથોસાથ સોપારી ભરેલ ગાડી નંબર જીજે બાર બીવાય પિસ્તાળીસ અડત્રીસ જપ્ત કરી ટ્રકના ડ્રાઈવરને અટકાયતમાં લેવામાં આવ્યો છે. સ્થળ પરથી સોપારીના જથ્થા સંબંધિત દસ્તાવેજો તેમજ અન્ય મહત્વપૂર્ણ પુરાવો પણ કબજે કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ, તારીખ અગિયાર એક બે હજાર છવ્વીસના રોજ રાત્રે આશરે નવ વાગે સામખિયાળી પોલીસ સ્ટેશનથી અંદાજે દસ કિમી દૂર આવેલ હિરેન ઈશ્વરપુરી ગોસ્વામીના મકાન નંબર અડસઠ, શાહુનગર, આઘોઈ ખાતે ગેરકાયદેસર રીતે સોપારીનો વિશાળ જથ્થો ઉતરવામાં આવી રહ્યો હોવાની બાતમી મળી, જે આધારે બોર્ડર રેન્જની સાયબર સેલ તથા સામખિયાળી પોલીસની સંયુક્ત ટીમે તાત્કાલિક ત્રાટક કરી કાર્યવાહી કરી. ફરિયાદ મુજબ, આરોપીએ પોતાના અંગત ફાયદા માટે આયોજનપૂર્વક કાવતરું રચી છળકપટથી સોપારીનો જથ્થો મેળવી ઠગાઈ કરી હતી. કુલ છવ્વીસ હજાર છસો પચાસ કિલોગ્રામ સોપારી કિંમત રૂપિયા દસ પોઈન્ટ છાસઠ લાખ માટે ખોટા ઈ વે બિલનો ઉપયોગ કરવામાં આવ્યો. ઉપરાંત ત્રણ વાહનો કિંમત રૂપિયા બેતાળીસ લાખ, દસ મોબાઈલ રૂપિયા બે પોઈન્ટ પંદર લાખ, એક લેપટોપ રૂપિયા પચીસ હજાર સહિત અન્ય સાધન સામગ્રી મળી કુલ એક પોઈન્ટ એકાવન કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ મામલે cyber crime police station સરહદી રેન્જ ભુજ કચ્છના એએસઆઈ શ્રી ભગીરથસિંહ જયેન્દ્રસિંહ જાડેજા, બક્કલ નંબર એકસો સત્તર દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. આ કેસમાં આરોપી તરીકે દીપારામ ભોજારામ જાટ, રહે બાયતુ, બાડમેર, રાજસ્થાન, એજાઝ જમીલ સોરઠિયા, સરખેજ, અમદાવાદ, મોહમ્મદ ઇકબાલ આર બિયાણી, અમદાવાદ, પરેશ જયંતિલાલ શાહ, અંજાર, કચ્છ, હિરેન ઈશ્વરપુરી ગોસ્વામી, આઘોઈ, ભચાઉ, મનીષ રઘુનાથ નાથ બાવા, આઘોઈ, ભચાઉ, આનંદકુમાર સરચંદ્રસિંહ સિંઘ, હાલ આદિપુર, ગાંધીધામ વિરુદ્ધ બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે, એકસઠ બે, ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો ચાલીસ બે મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. આગળની તપાસ cyber crime police station સરહદી રેન્જ ભુજ કચ્છના પોલીસ ઇન્સ્પેક્ટર કે એમ રાઠોડના માર્ગદર્શન હેઠળ ચાલુ છે. પોલીસ દ્વારા કૌભાંડમાં અન્ય સંડોવાયેલ લોકો અંગે પણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. રિપોર્ટર નરેશ ટી વ્યાસ, તંત્રી, બનાસની પુકાર, બનાસકાંઠા.